બોટાદ જિલ્લામાં એસ ઓ જી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે હડદડ ગામથી કનિયાડ ગામની વચ્ચે એક રિક્ષા સહિત બે શખ્સોને સૂકા ગાંજા સાથે ઝડપી લેવાયા છે. હળદરથી કનિયાડ ગામની વચ્ચે રિક્ષામાં ભોળા ઉર્ફે લાખા ખીમાભાઈ જોગરાણા અને પાર્થ હરેશભાઈ પરમારને સૂકો ગાંજો એકસો પચાસ ગ્રામ ત્રણસો સિત્તેર મિલીગ્રામ સાથે ઝડપાયા હતા. જેથી પોલીસે રિક્ષા, ત્રણ મોબાઈલ, ગાંજો મળી બોતેર હજાર પાંચસો અઢારનો મુદ્દામાલ કબજે લઈને ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી.
હવે.